તમારે યુટ્યુબમાં, પછી ઇન્સ્ટામાં, ફેસબુકમાં, બધાયમાં તમારે કેટલા આમ પૈસા કેટલા આવે બધાયમાં? રૂપાબેનને આપણે બીજો સવાલ પૂછી. રૂપાબેન, તમે પેલા બ્લોગ બનાવતા, પેલા પેલો શરૂઆત કરી ત્યારે તમને શરમ લાગતી?
આપણો એ સવાલ છે કે આવડાના લગ્ન લવ મેરેજમાં છે કે અરેન્જ મેરેજમાં, એ તો પૂછવું હોય ને. લવ મેરેજ છેલ્લા હતા કે arrange marriage?
Hello YouTube family, કેમ છો બધા? બધા છો મજામાં? લે, આ તો જનકભાઈ ની ચેનલ છે. લે, મને તો ખબર ય નહોતી.
તો તમે બધા વિચાર કરતા હશો કે આજ રૂપાબેન કેમ આવ્યા છે? તો રૂપાબેન આવ્યા છે અમારી ઘેરે, અમારી ઘેરે આવ્યા છે ને અમારે આજ લેવાનું છે રૂપા અરવિંદનું Interview.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને રૂપાબેન નું Interview હું લઈ ને અરવિંદભાઈ ખોટું બોલે તો હું લાવી શકું મારવા.
વાહ વાહ વાહ, લે હું ભાગો.
પેલો સવાલ આપણે રૂપાબેન ને છે, પેલા તમે વીડિયો ન બનાવતા ને હવે વીડિયો બનાવો તો કેવી મજા આવે?
મને તો બહુ મજા આવે. પેલા તાઈ ફરવાય ન લીધા, હવે તને ફરવા લીધા, કેટલી મજા આવે.
મજા તો આવે ને. તો અરવિંદભાઈ પાછા હવે ફરવા લઈ જાય, પેલા ન લઈ જતા.
તો હા, નહીં, પેલા તાઈ ન લીધા તો પેલા ઘેર ઘેર રાખતા મને.
હા છે ને,
તો તો હવે તને જવું પડે.
હવે લઈ જાય મેં આમ એમ નહીં, તમને લઈ જાય તો જ થાય.
તો મજા આવે રે મને. હા,
હમ
રૂપાબેનની Comedy ની વાત કરો ને એટલી ઓછી, આ આખો Comedy બ્લોગ જ જવાનું છે મને એમ લાગે છે. છે Interview પણ Comedy જવાનું છે એવું લાગે. પણ આ આપણે ખાસ એક અરવિંદભાઈને પૂછવાનું છે, ઘણા બધા પૂછતા હોય કે તમને આઈડિયા ક્યાંથી આવ્યો ને યુટ્યુબમાં કેવી રીતે આવ્યા? તો ભાઈ તમને આ બધું હતું એ આઈડિયા ક્યાંથી આવ્યો ને તમે યુટ્યુબમાં કેવી રીતે આવ્યા તમે?
તો સૌથી પહેલાં તો મારી પાસે યુટ્યુબ વિશે કાંઈ નોલેજ નહોતું, જરી કંઈ નહીં. પણ જ્યારથી તમે સ્ટાર્ટ કર્યું હતું એટલે પછી હે ને આમ જોતો એના બ્લોગ ને એવું જોતો, પણ આમ કાંઈ બનાવવાની ને એવી કાંઈ ખબર નહોતી પડતી. પણ ભાઈ એક દી આવ્યો ઘેરે કે તમે બે જણા હે કે એક ચેનલ બનાવો, એ કે તમને જે વસ્તુ નહીં આવડતી હોય એ બધી વસ્તુ હું તમને શીખવાડી, પણ એ કે બે જણા ચેનલ બનાવો. તો પછી ચેનલ બનાવી અને તમારો બધાનો સપોર્ટ જેવો જનકભાઈને મળ્યો એવો તે અમને મળ્યો છે. તો બસ પહેલાં તો thank you જનકભાઈને, કારણ કે આ ફિલ્ડમાં મને અહીંયા સુધી લાવવા માટે જો કોઈ હોય તો એ જનકભાઈ છે, એના લીધેથી હું અહીંયા સુધી પૂગ્યો છું.
અને ખાસ તો હું એ કહું કે ઘણા બધા કહેતા તો અરવિંદભાઈ એમ કીધું કે મારે સલો કરવો છે, મેં કીધું સલો કરો, એ બને મારા માસીના છોકરા જ છે ભાઈ હગા, તો એ સલો કરે. મેં કીધું મારે હથવારો થઈ જાય ગમે ત્યાં વીડિયો ને એવું ક્યારેક જવાનું હોય બનાવવા તો હથવારો. ને બસ આમાં આમાં હવે અત્યારે અમે બે ભાઈ છે ને ફૂલ ટાઈમ યુટ્યુબમાં જ સોશિયલ મીડિયામાં જ કામ કરી, અત્યારે બીજું કાંઈ કામ નથી કરતા.
આપણે હવે રૂપાબેન ને બીજો સવાલ પૂછીએ. તો બીજો સવાલ એ છે રૂપાબેન કે તમે વિડીયોમાં Comedy કરો એમ ઘેરે Comedy જ કરો કે?
આપણે તો આમને તો હાલતો હોય, વીર્યમાં હાલતું હોય ને ઘેરે એવું ને એવું હાલતું હોય.
એ હાચી વાત બેન, એમ જ રાખવાનું આપણે.
તો હા, તો
તમે બે બેન પેલા હારે ભણ્યું ને?
અમે હારે બે બેન ભણ
પેલા ત્યાં પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, એટલા
વાહ,
હાથ લગન.
વર્ષ હારે હારે ફેનું.
પછી ભણવા જ નહીં ગયું એમને.
પછી ભણવા જ નહીં ગયું, કઈ આવડ્યું જ નહીં.
પણ અમને બેને કઈ આવડ્યું જ નહીં.
બોલો, આમને દાંત કાઢતા ને બખોડા કરતા જ આવડ્યું, બીજું કઈ આવડ્યું જ નહીં.
એટલે પછી હવે હે ને વિડીયોમાં લેવી પડી, નકર આવને કોણ લે વિડીયોમાં?
પણ વિડીયોમાં તમને બોલતા આવડે છે ને
આવે ભણવા તો. હા વળી મીડિયમમાં તો બોલીએ ને અમે.
તો.
હા તો પછી અમને ભલે ને ભણવામાં કઈ ન આવડ્યું.
હા
આની પછીનો આપણે અરવિંદભાઈને ખાસ એ સવાલ છે કે અરવિંદભાઈ ગમે ત્યાં બહાર જાય તો તમને આમ શું હવે આમ પેલા કરતા અલગ થઈ ગયું કે બધું?
પેલા કરતા તો બહુ અલગ, આમ બહાર જઈ કે એટલે આમ બહુ, એટલે આમ અમુક જગ્યાએ જઈને તો પબ્લિક પ્લેસમાં જઈને તો બહુ મજા આવે. અને અમુક અમુક આમ બ્લોગ ને આવો આપણે શૂટ કરતા હોય તો અમુક અમુક આપણને જોઈ રહ્યા હોય, કારણ કે અમુકને નવીન લાગતું હોય અને અમુકને જે આમ બ્લોગ ને એવું જોતા હોય એને બધાને ગમતું હોય, તો એ અમુક આપણને કહેવા આવે કે ભાઈ અમે તમારા વિડીયો ને એવું જોઈએ છે, તમારા સબસ્ક્રાઈબર છે, ફોલોવર છે, અને તો વધારે મજા આવે.
રૂપાબેન ને આપણે બીજો સવાલ પૂછી. રૂપાબેન, તમે પેલા બ્લોગ બનાવતા પેલા પેલો શરૂઆત કરી ત્યારે તમને શરમ લાગતી?
હા, નહીં, મને પેલા શરમ ન લાગતી ને હવે શરમ ન લાગતી.
મને બેન તમારી ગુને છે.
મને તમારા ઘરે ખોટા ને પેલા એને શરમ લાગતી ને હવે શરમ ન લાગતી.
ખોટાડી એ ખોટાડી
બોલા જ રાખવાનું હોય, બોલા જ રાખવાનું હોય.
હે.
અમારે તો મનમાં હોય એવું કહી દઈએ કા.
હા હા, જેવું મોઢે આવે ને એવું કહેવાનું જ હોય.
હા વળી
હમણાં આશુબેને જે સવાલ પૂછ્યો ને સેમ સવાલ અરવિંદ માટે હોય તો તને પેલા આમ કેમ થતું શૂટ કરતા બધી જગ્યાએ કે ઘરે કે એમ?
પહેલાં તો જો કહું ને તો પહેલી વાર મેં બ્લોગ શરૂ શરૂ કર્યો હતો ને ત્યારે મેં પહેલો એક ખાલી ઇન્ટ્રો મારવાનો હતો ને એ મેં પાંચ ફેરી શૂટ કર્યો અને એ ધાબા માથે વિયો ગયો એકલો, તો એ ના જઈને શૂટ કર્યો. હજી હજી એકલી પછી મારો પહેલો બ્લોગ છે ને એમાં જોઈ લેજો, કારણ કે ભાઈ બહુ શરમ લાગતી મને તો, કારણ કે હું આ પ્લેટફોર્મ ઉપર પ્લેટફોર્મ ઉપર હાવ નવો હતો એટલે બહુ શરમ લાગતી અને બહાર તો શૂટ જ ન કરી શકતો. મહિના બે મહિના જેવું થઈ ગયું છે, બે મહિના પછી મેં બહાર એક બ્લોગ શૂટ કર્યો હતો, ત્યાં સુધી મેં વિડીયો શૂટ જ નહોતો કર્યો કે બહાર.
એમ એમાં એમાં શરૂઆતમાં આપણે શરૂઆતમાં ઘરે શરૂ કરી શૂટ કરવાનું ત્યારે ઘરેથી થોડુંક ઓલું લાગે, શૂટ ન કરી શકીએ એમ.
હમ હા,
તો ભાઈ શું કહેવાય કે પબ્લિક પ્લેસમાં અત્યારે તો ગમે ત્યાં અમે બ્લોગ શૂટ કરી લઈ, પણ જે શરૂઆતની સ્ટાર્ટિંગ હોય ને કેમેરા સામે બોલવું એ શરૂઆતમાં બહુ અઘરી વસ્તુ થઈ જાય. અને કેમેરા હારે વાતો કરવી ને બધું શરૂઆતમાં કોઈ ન કરીએ કે હળવું હળવું પછી ડેલી કામ કરો, પછી હળવું હળવું એ જે બીક હોય કેમેરા સામે બોલવાની પછી જાય. શરૂઆતમાં તો અમીથી મારું કહું તો હું મારા જૂના બ્લોગ જોતો તો હું ઘેરે હરખું શૂટ ન કરી શકતો, પહેલાં નર્વસ થઈ જાય એમ.
હા નર્વસ થઈ રહી.
અત્યારે તો હવે પબ્લિક પ્લેસમાં ગમે ત્યાં શૂટ કરવું હોય ને તો અત્યારે કાંઈ વાંધો ન આવે, પણ પહેલાં બધાને આમ જ હોય કેમેરા સામે જે બોલવું ની અઘરી વસ્તુ થઈ જાય.
અને હવે તો ભાઈ હે ને પબ્લિક પ્લેસમાં જાય ને તો એને શૂટ કરવા દે નહીં, એવું થાય.
એટલે હવે તો વાંધો નથી આવતો, પણ પહેલાં શરૂઆતમાં બધાય એમ જ હોય.
રૂપાબેન ને આપણે પાછો એક સવાલ કરીએ. રૂપાબેન, તમારે યુટ્યુબમાં પછી ઇન્સ્ટામાં ફેસબુકમાં બધાયમાં તમારે કેટલા આમ પૈસા કેટલા આવે બધાયમાંથી?
એ તો મને ન ખબર કેટલા થઈ જવાય.
કેમ કીધું નહીં મારા ભાઈ?
લે ના કીધું નહીં. હા, આવો તો
હા,
આપણે યુટ્યુબમાં પૈસા કેટલા આવે?
યુટ્યુબમાં તો લાખો રૂપિયા આવે.
ફોર વ્હીલ લેવાય રહે ને?
બે ત્રણ ફોર વ્હીલ તો મહિનામાં આરામથી લઈ લઈ.
હે
તો મને કેમ કારે કીધું નહીં તમે?
તો આપણી ફોર વ્હીલ ઘરે ભાળતી નહીં ને ભાળતી.
નોય
એ તો તમને બધાને લાગે પણ એટલા બધા પૈસા ન આવે, પણ એટલા કામી છે કે એક આઈફોન હે કે એક મહિનાની અંદર એક આઈફોન લઈ શકીએ, એટલા પૈસા કામી.
આપણો એ સવાલ છે કે આપણા લગ્ન લવ મેરેજમાં છે કે અરેન્જ મેરેજમાં? એ તો પૂછવું હોય ને, લવ મેરેજ છેલ્લા હતા કે અરેન્જ મેરેજ?
એ તો ભાઈ અમે હવે હે ને શું કેવું, એ સમયમાં તો હે કે લવ મેરેજ નો તો કઈ તાકડાય નહોતા, હું એટલે હતો તેથી મારે હગે કરી નાખેલ હતી, એમાં કા લવ મેરેજ કરવામાં
એમાં એવું હતું કે અમારે કાંઈ એવો રિવાજ નથી કે નાનપણથી હગા હગાઈ કરી નાખી એવો, પણ મામાએ નાનપણથી કીધું કે ભાઈ નક્કી હાલો કન્ફર્મ છે, એટલે એના કારણે નાનપણથી પછી નક્કી જ હતું, એના કારણે એવું બધું હતું. અમારા મોટા ભાઈના ને આ ભાઈના બેના લગ્ન હારો હાર છે ને સગાઈ હારો હાર હતી, ને મારા ને આના ભાઈને એવું એ રીતનું જ છેલ્લું છે કે અમારા સમાજમાં કે એવું કાંઈ નથી કે નાનપણથી તે શું કહેવાય કે નક્કી કરી નાખે એવું નથી, પણ અમારે અમારા ઓલામાં એવું થયું છે એમ, બાકી એવી રીતનું હતું.
શું છે.
રૂપાબેન, તમારે કેટલી જમીન છે?
બેન અમારે જમીન જ નહીં, અમે કપામાં જાય
જો બેન, કપામાં અમારે થોડીક છે.
તો અમે તો જરીય નથી જમીન.
જરીએ ને
નહીં
આશુબેન, તમારે કેટલી જમીન છે?
અમારે મને જ ને ખબર અમારે કેટલી જમીન છે.
આ છે ને ત્રણ વીઘા છે અહીંયા અમે રહીને એ, બાકી ગા દોઢ વીઘા છે.
પછી વાડી છે કે એ દોઢ વીઘો છે. પછી મેડીમાં ને ગાડીએ અમારે એક ઢૈસો છે, એ અમારે છ વીઘાનો છે, એટલે અમારા દાદાનો ભાગો છે, એટલે એ ત્રણ ત્રણ વીઘાનો, આ ત્રણ એ ત્રણ તો છ છ છ સાત સાડા સાત વીઘા અમારી જમીન છે.
હમ વાહ વાહ, બધે પૂછતા હોય ને એટલે અમે જરીક અમારું Interview આપી દીધું હારું હાર, એ રીતનું છે. આ આખું Interview Comedy થઈ ગયું. બાકી એવો કાંઈ પ્લાન નહોતો, પણ મેં કીધું હાલો તમે આવો, થોડાક સવાલ જવાબ પૂછી તો મજા આવે.
તો ફેમિલી અમારું Interview તો બહુ અઘરું રહ્યું, કારણ કે મેં પણ વિચાર્યું નહોતું કે જનકભાઈ આવું Interview લઈ લે છે એમ, પણ શું કહેવાય, આપ તો ભાઈ છે એટલે આપણે જવાબ દેવા પડે, આશુબેન છે એટલે, નકર હું હે કે નો નો દો નો દો
હું ના હું કેમ ના દે
દે દે વાસે દે દે
નો દો
દે કે કેમ ના દે?
હા દે.
જો મારી લીધું, જો મારી લીધું,
નો દો નો દો મારે લીધો. આમ જો આજ આજ બપોરે મારે કેવું શું
કોઈને માર્યું કોને કા?
મને આંખમાં વાગ્યું.
ખબર,
આ આંખમાં વાગીને મેં અરવિંદને માર્યો
જો મને મારવા આવ્યા ને તાને વાગ્યું. હે આજ બપોરે કેમ શું ખબર, આ મને મારવા આવતી કે એને હે કે હાથ હે કે ઓલા આપણાનો ને તેને એને વાગ્યું. મેં કીધું ભગવાન બધાયનો હોય જ.
એમ ને.
હા ભાઈ, વધારે કાંઈ તમારે અરવિંદભાઈને એની વિશે પૂછવું હોય તો આ તમે કમેન્ટ કરી દેજો. બાકી અરવિંદભાઈની કંઈક બનાવી નાખશે પછી ક્યુ એને બનાવવાના છો ને પછી.
હા, હમણાં થોડાક સમયની અંદર જ ક્યુ એન એ વિડીયો બનાવવાનો.
હા તો એ ભાઈની ચેનલ અહીં મેન્શન કરેલી છે, તો ના જાઓ ને એની એમાં એ જ્યારે વિડીયો મૂકે તેથી કહેજો, એટલે એ ભાઈ ક્યુ એને બનાવવાના છે એટલે ખબર પડી જાય. ને આપણે ક્યુ એની વાર છે, હું તમને કહે ત્યારે તમે બધા કમેન્ટ કરી દેજો, તો એ પ્રમાણે કંઈક આપણે ક્યુ એને બનાવશું. પણ હજી થોડીક વાર છે, હમણાં થોડુંક પ્લેનિંગ હું તમને કહેતો હોઉં કાલે એમ કે હમણાં થોડુંક પ્લેનિંગ થોડુંક બધું વધારે છે એના કારણે.
હું જ કીધું ને આવી.
હા, એ કે દે આશે તો કે ને બેન ને બર્થડે દે આવી છે.
હા, એ પછી આ ફેરે આવી.
પછી કા આવી?
હું જીતી ને
મને નહીં ખબર.
નહીં, નહોતી આવી.
મારા બાપ એટલે ગામમાં ને ગામમાં મારા માહીન ઘર છે, હું આટો મારવાને આવતી લે.
ખાવ.
હું છે કે ભાઈ કીધું કે હોર્ન મારું પણ હોર્ન ને વાગતો, આ બોલાવા હાટું.
હાલો
સારું હાલો, આવજો આટો મારવા. હે નિરાતે
આવજો નીરજ, તમે આવજો હવે.
આવજો તમે, તમે એક દિવસ આવો હવે બધાય.
નિરાતે આવી ગયો એક દી બસ.
હા હા, બે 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 હાલ.
ઉભા રહો, હું બેસી રહું. લેવા દો.
હા, હું લીધું?
બકાલો લે બકાલું.
બકાલું દીધું
મેં ફૂલ હતા સોપા, મેં ફૂલ હતા તોરા સોપા હાટું.
કેટલો ફાયદો ભાઈ આટો મારવા આવવાનો, કેટલો ફાયદો,
હે વાહ વાહ,
હા આલી
ફાયદો કેટલો પણ અહીંયા આટો
હાલો
બહુ બહુ ફાયદો ભાઈ.
મારવા આવવાનો ભાઈ.
એ ક્યારેક અવાય ભાઈ આટો મારવા.
હવે હવે આવું તો બકાલ ખૂટી જાય કે એટલે પાછો આવું.
કે તું આવે જ હોતે આટો મારવા.
પૂરું થઈ ગયું, બધું ખૂટી ગયું. આ તો થોડુંક એવું હતું એ દીધું ભાઈ, હવે તો બધું ખૂટી ગયું.
સારું હાલો તો હવે આવજો ભાઈ તમે બધા.
હાલ
આવજો વન લાખ.
હો.
હું બે દી પછી આવી, મને તમ તાર રાજુ નહીં ગયા.
આજ બની ગયું છે વડીનું શાક. જમી લીધું ફેમિલીને, હવે લાગે છે એડિટિંગ કરવા. બાકી તો શું કહેવાય કે રોજ સેમ દિવસ જ હોય બ્લોગમાં ખાવ ને આ એ બધું બતાવું, તો ક્યારેક ક્યારેક નવું કરવાની ટ્રાય કરી. બાકી તો હવે બધી એડિટિંગ કરશું ને અપલોડ કરશું ને ફેસબુકમાં અપલોડ કરીને. હા, તો ફેસબુકમાં ભાઈ અરવિંદભાઈનું પેજ છે, જે નામ યુટ્યુબમાં છે એમાં જ ને મારે એ રીતનું જ છે. તો બસ હવે લાગી જાવ કામ, હવે ક્યારેક નવું નવું કરવાની ટ્રાય કરી એટલે તમને મજા આવે એમ. બાકી આખો દિવસ સેમ જ હોય મારે તો, પછી રોજનું રોજ એનું એ જ બ્લોગ છે એ ટાઈપનો થઈ જાય. તો બસ હવે કરવા મળું એડિટિંગ ને વિડીયો અપલોડ ને એવું કરું. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય.
રૂપાબેન, હવે બીજો સવાલ આપણે પૂછીએ, તમે Comedy વિડીયામાં કરો કે રિયલ લાઈફમાં?